જય જય શ્રી કૃષ્ણ.
હરિઓમ શ્રી કૃષ્ણમ વંદે જગદગુરુ. વાલા ગીતા પ્રેમી દર્શકો, આપ સૌના હૃદયમાં બિરાજમાન પરમાત્માને પ્રણામ. ગીતા સત્સંગમાં આપની પાવન ઉપસ્થિતિને હું વંદન કરી ગીતા જ્ઞાન ગંગાની ચેનલમાં શ્રીમદ ભગવદ્ ગીતા શ્રી કૃષ્ણ અર્જુન સંવાદ ગુજરાતીમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. સૌને મારા જય શ્રી કૃષ્ણ, જય માતાજી, રાધે રાધે. આવો આપણે સૌ સાથે મળી ભગવાનનો જય જયકાર કરીએ. કૃષ્ણ કનૈયા લાલ કી જય, ગીતા ગ્રંથની જય, સનાતન ધર્મની જય. મિત્રો, મારો પ્રયાસ ગમતો હોય ને અંત સુધી ગીતા સત્સંગમાં જોડાઈ રહેવા માંગતા હોય તો ગીતા જ્ઞાન ગંગા ચેનલ જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેશો.
જય જય શ્રી.
આજનો શ્લોક શ્રીમદ ભગવદ્ ગીતા 8મો અધ્યાય અક્ષર બ્રહ્મયોગ શ્લોક નંબર 21. અવ્યક્તોક્ષર ઇત્યુક્ત સ્તમાહુ પરમાંગતિ યમ પ્રાપ્ય ન નિવર્તતે તદ્ધામમ પરમમ મમ. જે અવ્યક્તને અક્ષર એટલે કે અવિનાશી એ નામથી કહ્યો છે, એ જ અક્ષર નામના અવ્યક્ત સ્વરૂપને પરમ ગતિ કહે છે તથા જે સનાતન અવ્યક્ત સ્વરૂપને પામીને મનુષ્યો સંસારમાં પાછા નથી આવતા એ જ મારું પરમધામ છે. વાલા શ્રોતા મિત્રો, વિડીયોને વિસ્તારથી જોઈએ તે પહેલા આગળનો શ્લોક 20મો આપણે જોઈ ગયા કે પરસ્તમાન માસ્તુ ભાવોન્યો વ્યક્તો વ્યક્તા સનાતન યસ સર્વ શુભૂતેષુ નશ્યસુ ન વિનિશ્યતિ. કે બ્રહ્માથી પણ અતિ શ્રેષ્ઠ બીજું વિલક્ષણ જે સનાતન અવ્યક્ત સ્વરૂપ છે એ પરમ દિવ્ય પુરુષ સર્વ પ્રાણીઓ નાશ પામે તો પણ નાશ પામતો નથી. એટલે કહેવાનો ભાવાર્થ એ થયો, ટૂંકમાં જોઈએ તો એક અપરિવર્તનશીલ એટલે કે સ્થાયી તત્વ પરાશે અને એક પરિવર્તનશીલ એટલે કે અસ્થાયી તત્વ અપરાશે. તો પરામાં ક્યારેય પરિવર્તન થતું નથી અને અપરામાં નિરંતર પરિવર્તન થતું રહેશે. અપરા ક્યારેય પરિવર્તન વિના રહેતી જ નથી, રહી શકતી જ નથી.
અને સર્ગ એટલે કે ઉત્પત્તિ તથા પ્રલયમાં તેનું પરિવર્તન થતું રહેશે અને મહાસર્ગ તથા મહાપ્રલયમાં પણ તેનું પરિવર્તન થતું રહેશે. જો પરા અને અપરા બંને તત્વો અપરિવર્તનશીલ હોય તો જન્મ મરણ મટી જાય, અથવા બંને જો પરિવર્તનશીલ હોય તો પણ જન્મ મરણ મટી જાય. પરંતુ સ્વયં અપરિવર્તનશીલ હોવા છતાં પણ જીવે એટલે કે પરા ચેતને પરિવર્તનશીલ અપરા સાથે સંબંધ જોડી દીધો, તેના કારણે જન્મ મરણના ચક્કરમાં પડી ગયો અને જગત સાથે પોતાનો સંબંધ જોડીને તે પણ પરિવર્તનશીલ સંસારને પકડીને જીવ પણ પરિવર્તનશીલ બની ગયો. પુનરપી જન્મમ પુનરપી મરણમ પુનરપી જનની જઠરે શયનમ, અનેક યોનિઓમાં અનેક જન્મો લઈને ભટકવા લાગી જાય છે. તો પરમાત્માને પર અર્થાત અત્યંત શ્રેષ્ઠ કહેવાનું તાત્પર્ય એ થયું કે બ્રહ્માજીના સૂક્ષ્મ શરીરથી પણ શ્રેષ્ઠ મૂળ પ્રકૃતિ છે, એટલે કે કારણ શરીર છે. અને મૂળ પ્રકૃતિથી પણ જે પર છે, જે શ્રેષ્ઠ છે, તેને પરમાત્મા કહે છે. તો મિત્રો, અત્યાર સુધી 20મા શ્લોક સુધી જે પરમાત્મક વિષયનું વર્ણન થયું તે બધાની એકતા કરી અનન્ય ભક્તિના વિશેષ મહત્વનું વર્ણન આ આગળના શ્લોક એટલે કે 21 અને 22માં ભગવાન પ્રતિપાદન કરે છે કે 21મો શ્લોકમાં ભગવાને કહ્યું કે અવ્યક્તોક્ષર ઇત્યુક્ત સ્તમાહુ પરમામ ગતિ યમ પ્રાપ્ય ન નિવર્તતે તદ્ધામમ પરમમ મમ. તો અહીં ભગવાને 7મા અધ્યાયના 28માં, 29માં અને 30મા શ્લોકમાં જેને મામ કહ્યું હતું તથા 8મા અધ્યાયના ત્રીજા શ્લોકમાં જેને અક્ષર બ્રહ્મ કહ્યું હતું, ચોથા અધ્યાયમાં જેને આધિ યજ્ઞ કહ્યું હતું, પાંચમા અને સાતમા અધ્યાયના શ્લોકમાં જેને મામ અને આઠમા અધ્યાયમાં પુરાણ મનુશાસિતારમ વગેરે કહ્યું હતું, 13મા, 14મા, 15મા અને 16મા શ્લોકમાં મામ તથા 20મા શ્લોકમાં અવ્યક્ત અને સનાતન કહ્યું. એ બધાની એકતા કરીને ભગવાન આ 21મા શ્લોકમાં તેને અવ્યક્ત અને અક્ષર કહે છે તથા જેને પરમ ગતિ પણ કહે છે કે એટલે કે સર્વશ્રેષ્ઠ ગતિ પણ કહે છે અને પ્રાપ્ત થઈ જેને પ્રાપ્ત થઈ જીવો પાછા નથી આવતા, પાછા ફરતા નથી, તેને પોતાનું પરમ ધામ પણ કહે છે. અર્થાત મારું સર્વોત્કૃષ્ટ સ્વરૂપ કહ્યું છે. તો આ રીતે પ્રાપણીય વસ્તુને અનેક રૂપોમાં કહેવામાં આવી છે, તેથી અહીં એકતા કરવામાં આવી છે. એવી જ રીતે 14મા અધ્યાયના 27મા શ્લોકમાં પણ બ્રહ્મ, અવિનાશી, અમૃત, શાશ્વત ધર્મ, એકાંતિક સુખનો આશ્રય હું છું એવું કહીને પણ ભગવાને પ્રાપણીય વસ્તુઓની એકતા કરી છે. તો લોકોને એવી ધારણા રહે છે કે સગુણ ઉપાસનાનું ફળ બીજું છે અને નિર્ગુણ ઉપાસનાનું ફળ બીજું છે, અર્થાત બંને ફળ અલગ અલગ મળે છે, એક મળતું નથી. તો આ ધારણાને દૂર કરવા ભગવાને આ શ્લોકમાં બધાની એકતા, બધાનો સમન્વયનો વર્ણન કરી કહેવામાં આવ્યું છે કે મનુષ્યની રુચિ, વિશ્વાસ અને યોગ્યતા અનુસાર ઉપાસના જરૂર ભિન્ન ભિન્ન હોઈ શકે. ઉપાસનાના પ્રકાર, ઉપાસનાની વિધિ, ઉપાસનાના દેવતા જરૂર અન્ય અન્ય હોઈ શકે, પરંતુ તેઓના અંતિમ ફળમાં કોઈ જ ફરક હોતો નથી. બધાનું પ્રાપ્ત થનારું જે પ્રાપણીય તત્વ છે તે એક જ હોય છે. જેવી રીતે ભોજન પ્રાપ્ત ન થતા અભાવની અને ભોજન પ્રાપ્ત થતા તૃપ્તિની એકતા થવા છતાં પણ ભોજનના પદાર્થોમાં વિવિધતા, ભિન્નતા રહે છે, તેવી જ રીતે પરમાત્મા પ્રાપ્ત ન થતા પરમાત્માના અહેસાસના અભાવની અને પરમાત્માની પૂર્ણતા પ્રાપ્ત થતા, એટલે કે પરમાત્મા પ્રાપ્ત થતા પૂર્ણતાની એકતા થવા છતાં પણ ઉપાસનાની પદ્ધતિઓમાં ભિન્નતા રહે છે. તો કહેવાનું તાત્પર્ય એ થયું કે પરમાત્માને ચાહે સગુણ નિરાકાર રૂપી માની ઉપાસના કરીએ, ચાહે નિર્ગુણ નિરાકાર માની ઉપાસના કરીએ, ચાહે સગુણ સાકાર માની ઉપાસના કરો, અંતમાં બધાને એક જ પરમાત્માની જ પ્રાપ્તિ થાય છે. અને બીજું કે બ્રહ્મલોક વગેરે જેટલા પણ લોક છે તે બધા જ પુનરાવર્તી છે અને ત્યાં ગયેલો પ્રાણી, વ્યક્તિ, મનુષ્ય જે પણ કહો તે પાછા ફરી ફરીને વારંવાર જન્મ મરણના ચક્કરમાં આવવું જ પડે છે, કારણ કે તે બધા જ લોક પ્રકૃતિના રાજ્યમાં છે, માયાના સાનિધ્યમાં છે અને વિનાશી છે, પરિવર્તનશીલ છે, નાશવાન છે. પરંતુ ભગવદ ધામ, પરમધામ પ્રકૃતિથી પર અને અવિનાશી છે. તો ગયેલો પ્રાણી ગુણોને પરવશ બનીને પાછું ફરવું પડતું નથી, કારણ કે ગુણો પ્રકૃતિ સુધી જ સીમિત છે. પ્રકૃતિથી પર, માયાથી પર ગુણોનું આધિપત્ય, માયાનું જોર, ગુણોનું જોર ચાલતું નથી. તો ગુણોને પરવશ થઈ પાછા ફરવું પડતું નથી કે તેમને જન્મ લેવો પડતો નથી. હા, ભગવાન જેવી રીતે સ્વેચ્છાએ અવતાર લેશે, યદા યદા હિ ધર્મસ્ય ગ્લાનિર્ભવતિ ભારત અભ્યુત્થાનમ અધર્મસ્ય, એવી રીતે તેઓ ભગવાનની ઈચ્છાથી લોકોના ઉદ્ધાર માટે, ભગવાનને સહકાર રૂપ થવા માટે, ભગવાનના અવતારિક રૂપમાં સાનિધ્ય પામવા માટે ભૂમંડળ ઉપર પોતાની સ્વેચ્છાથી આવી શકીએ છીએ અથવા ભગવાનની ઈચ્છાથી આવી શકીએ છીએ. તો ટૂંકમાં અવ્યક્ત, અક્ષર વગેરે નામોની પહોંચ તે પ્રાપરણીય તત્વ સુધી નથી. એટલે કે જે મૂળ તત્વ કે જેનું અધિષ્ઠાન તત્વ કહીએ છીએ, જેને આપણે બ્રહ્મ કહીએ, પરમાત્મા કહીએ, આત્મા કહીએ, તે તત્વ છે. જો મૂળ આપણે સ્ફુરણ શક્તિ છે, જ્યાંથી સ્ફુરણ સ્ફુરે છે, કારણ કે એ અવ્યક્ત અને વ્યક્ત, ક્ષર અને અક્ષર, ગતિ અને સ્થિતિ, આ બધાથી રહિત જે નિરપેક્ષ તત્વ છે તેને પ્રાપ્ત થયા પછી જીવ પાછો સંસારમાં આવતો નથી, કારણ કે તે તેની સીમાની બહાર હોય છે, તે સીમાથી પર હોય છે. જેવી રીતે પૃથ્વીથી ફેંકેલી વસ્તુ જો પૃથ્વીના ગુરુત્વાકર્ષણથી બહાર ચાલી જાય તો એ પોતાની સ્વેચ્છાથી પૃથ્વી ઉપર આવી શકતી નથી અથવા પૃથ્વીના ગુણધર્મો પ્રમાણે પૃથ્વી ઉપર આવી શકતી નથી, તેના માટે બીજા પરિબળની જરૂર પડે છે. તો મિત્રો, આપે સમય કાઢી શ્રીમદ ભગવદ જેવો સ્વયં ભગવાનના શ્રીમુખથી વાણી જેવો અમૂલ્ય દિવ્ય ગ્રંથ આપે શ્રવણ કર્યો. આપ સૌને ધન્યવાદ. ફરી આગળના શ્લોકમાં મળીશું. ત્યાં સુધી સૌને મારા જય શ્રી કૃષ્ણ, જય માતાજી, રાધે રાધે.